ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી આગળ વધેલું શક્તિ નામનું વાવાઝોડું ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી પહોંચતા પહોંચતા હવે વાવાઝોડું નબળું પડતું જોવા મળી રહ્યું છે. જે પહેલા વાવાઝોડું ભયંકર તોફાનીને અતિ ખૂંખાર સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર પરિવર્તિત થયું હતું, તે ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશન અને હવે પછી ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશરના એરિયાની અંદર પોતાનું સ્વરૂપ બદલતું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે અરબી સમુદ્રનું વાવાઝોડું સંપૂર્ણપણે નબળું પડીને દરિયાની અંદર સમાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પરંતુ સિસ્ટમની ઘાતો અને સિસ્ટમની અસરો ગુજરાતના વિસ્તાર સુધી ફેલાયેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા અને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે લંબાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. અને સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી 48 કલાક દરમિયાન હજી પણ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાને લઈને શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આગાહીકાર આંબાલાલ પટેલની હજી પણ દિવાળીના તહેવારોને લઈને પણ વરસાદ અંગે નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત નવી નવી સિસ્ટમો અને આગામી દિવસોમાં નવા વાવાઝોડાને લઈને પણ મોટા એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર હવે પછીની આવનારી 3 કલાકમાં કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોની અંદર કેવા પલટાવ આવી શકે છે, ગુજરાતના કયા વિસ્તારો ઉપર હવે પછી વરસાદની સાથે સાથે સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના હવામાનને લઈને શું આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અત્યારે શક્તિ વાવાઝોડું સંપૂર્ણ નબળું પડતું જોવા મળી રહ્યું છે. પરંતુ તે સાથે સાથે મોસ્કોટના ક્ષેત્રથી લઈને કરાચીના વિસ્તાર, તુર્બેટના વિસ્તાર સુધી એક નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ હવે અરબી સમુદ્રના દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સતત નવી નવી સિસ્ટમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી ઉથલ પાથલ મચતી જોવા મળી રહી છે.
જેની અસરને લઈને નાગપુર, અલ્હાબાદ, ગાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના ક્ષેત્રની અંદર, હૈદરાબાદના વિસ્તારથી બેંગલવી, મદુરાઈના ક્ષેત્રથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી હૈદરાબાદ અને શ્રીલંકાના વિસ્તારમાં હજી પણ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જોકે ગુજરાતના હવામાનની વાત કરીએ તો ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર રાત્રિ અને વહેલી સવાર દરમિયાન હવેથી હળવી ઠંડી પડવાની શરૂઆત જોવા મળી રહી છે. જોકે બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચોમાસું વિદાયની વેળાએ આવીને પહોંચેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ડબલ ઋતુનો અહેસાસ પણ ગુજરાતમાં ભયંકર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલું હસ્ત નક્ષત્ર પોતાની અસર દર્શાવવાની શરૂઆત કરતું હોય તેમ હજી પણ હાથીઓ નક્ષત્ર ગુજરાતમાં પોતાની સૂંઢ ફેરવા માટે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવની આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડના ક્ષેત્રની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે પોરબંદર, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના હવામાનની અંદર મોટા બદલાવો જોવા મળી શકે છે. ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ અને બોટાદના વિસ્તારની અંદર હળવાથી લઈને ધીમા અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવા અંગે શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ચોમાસાની વિદાયની વેળાએ હવે છેલ્લો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ આમોદ, ભરૂચ, રાજપીપળા, સુરતના વિસ્તારથી લઈને વ્યારાના ક્ષેત્રમાં આહવાના વિસ્તારથી વલસાડ, નવસારી, ડાંગના વિસ્તારથી તાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે ઝાપટા સ્વરૂપથી હળવા વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અહેમદાબાદના જિલ્લામાં સતત હવામાનની અંદર પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, ગોધરાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તાર, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવી ઠંડીનો અહેસાસ અત્યારે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો ઉપર જોવા મળી રહ્યો છે. જો કે આપણે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચે કચ્છના હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવ સાથે હળવાથી ધીમા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
માંડવી, ગાંધીધામ, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપર ક્ષેત્રની અંદર હળવાથી લઈને ધીમા વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે પછી વરસાદનું પ્રમાણ ઘટતું હોય અને હળવી સિસ્ટમોની અસરો સક્રિય બનતી હોય તેમ ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, રાધનપુર અને થરાદ વિસ્તારમાંથી ચોમાસાની વિદાયની દસ્તકો જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર છેલ્લે છેલ્લે વરસાદનો છેલ્લો રાઉન્ડ હવે પછી ચોમાસાની વિદાયની વેળાએ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ ચારે દિશાઓમાંથી આવી રહેલી નવી નવી સિસ્ટમોની અસર અને ગુજરાતમાં ચાલી રહેલા હાથી નક્ષત્રની અસરને લઈને હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ ગુજરાત માટે દર્શાવવામાં હાલ આવી રહી છે. ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાયને લઈને આવી રહી છે મોટી અપડેટ. આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં હવે પછી દિવાળીના તહેવારો દરમિયાન વરસાદ અને માવઠા અંગે કરવામાં આવી રહી છે નવી આગાહી. અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલું શક્તિ નામના વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતના હવામાનની અંદર અવારનવાર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. શક્તિ નામના વાવાઝોડાને લઈને ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો હતો. જો કે શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે વેલ માર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ જઈને હવે દરિયાની અંદર સમાઈ જતું જોવા મળી રહ્યું છે, જેના કારણે હવે પછી વરસાદ અને વાવાઝોડાનો ખતરો ટળી ગયો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જે બાદ છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાત રાજ્યની અંદર અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર દરમિયાન હળવી ઠંડીનો અનુભવ શરૂ થઈ ગયો છે. જેમ જેમ ગુજરાતની અંદર દિવસો વીતી રહ્યા છે તેમ તેમ ગરમી પણ વધવા લાગી છે. તેવાની અંદર જાણીતા આગાહીકાર પરેશ ગોસ્વામીની ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાયને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે ગુજરાતની અંદર ચોમાસું ખૂબ જ લાંબુ ચાલ્યું છે, જેના પરિણામે છેક દશેરા સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. પાછોતરા વરસાદના કારણે પણ ઘણી બધી જગ્યા ઉપર ખરીફ પાકને ખૂબ જ નુકસાન પહોંચેલું જોવા મળ્યું છે. છેલ્લા એક બે દિવસથી ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસેલા જોવા મળી રહ્યા છે. આ સાથે સાથે ગુજરાતમાંથી પણ 2025નું ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું હોય તેવા અત્યારે ગુજરાતમાં દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને ધીમે ધીમે ગુજરાત રાજ્યની અંદર તાપમાન વધી રહેલું જોવા મળી રહ્યું છે.
આગામી દિવસોની અંદર ગુજરાતમાં માવઠાના વરસાદને લઈને હાલ કોઈ પ્રકારની શક્યતા દર્શાવવામાં નથી આવી રહી, પરંતુ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હજી પણ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. હાલની અંદર ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે, ત્યારે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારમાં ભેજવાળા પવનો ફૂંકાવાના કારણે સામાન્ય ઝાપટું પડી શકે છે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા અને કેટલીક પ્રિડિક્શનની અંદર અત્યારે એવું પણ જાણવા મળી રહ્યું છે કે દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યની અંદર માવઠાની આગાહી કરવામાં આવી છે. જો કે દિવાળી ઉપર માવઠું હાલની અંદર આવી શકે છે જેવી કોઈ શક્યતાઓ દર્શાવવામાં નથી આવી રહી, પરંતુ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત ભેજયુક્ત પવનો ફૂંકાવાને લઈને હજી પણ હળવાથી ધીમા વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે દરિયાની અંદર 5 થી લઈને 7 ફૂટ ઊંચા મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર સતત નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની સતત અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. 18 ઓક્ટોબરથી 10 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર માવઠા જેવું વાતાવરણ રહેતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર જાણીતા આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, જેમાં 10 થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વાદળ છવાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જ્યારે 18 થી લઈને 27 ઓક્ટોબરની વચ્ચે માવઠા જેવું વાતાવરણ રહી શકે છે જેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જ્યારે નવેમ્બર મહિનાની અંદર પણ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને જેની અસરોના ભાગરૂપે ગુજરાતના હવામાનની અંદર નવેમ્બર મહિનાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને આવનારી 24 કલાકની અંદર હવે પછી ગુજરાતનું હવામાન કેવું રહેશે જેની અપડેટ મેળવીએ તો છેલ્લા 24 કલાકમાં સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્રની અમુક જગ્યાઓ પર હળવો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 24 કલાકની અંદર સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ નોંધાઈ આવ્યા છે, જ્યારે કે કચ્છના મોટા ભાગના વિસ્તારની અંદર સૂકું હવામાન જોવા મળી રહ્યું છે.
રાજ્યની અંદર ક્યાંક ક્યાંક અત્યારે નોંધપાત્ર હળવાથી ધીમો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ભારે વરસાદ ગુજરાતના કોઈ પણ વિસ્તારની અંદર જોવા નથી મળી રહ્યો. દેશભરમાંથી ચોમાસાની વિદાયની શરૂઆતો થઈ ગઈ છે, જેના કારણે વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી અને શાહજહાંપુરની અંદર સાઉથ વેસ્ટની અંદર ચોમાસાની વિદાયની લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના અનેક રાજ્યની અંદર તોફાની પવનોની સાથે અત્યારે મકાનોના પતરા ઉડી રહેલા જોવા મળી રહ્યા છે અને રોડ રસ્તા ઉપર હજી પણ વૃક્ષો ધરાશયી થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આગામી 24 કલાકની અંદર મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશના વિસ્તારથી લઈને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી શકે છે. આ દરમિયાન શક્તિ વાવાઝોડાનો જે અંશ બાકી રહ્યો છે તે ધીમે ધીમે લો પ્રેશરના વિસ્તારની અંદર ફેરવાઈ જતો જોવા મળવાનો છે, જેના સાથે સંલગ્ન સાયક્લોનિક સર્ક્યુલેશન સમુદ્રની સપાટીથી 5.8 કિમીની ઊંચાઈએ છે અને હવે વેસ્ટ સેન્ટ્રલ અરબી સમુદ્ર તરફ આ નવી નવી સિસ્ટમો ગતિઓ કરતી જોવા મળી રહી છે. આગામી 24 કલાકમાં તે લો પ્રેશર એરિયાની અંદર ફેરવાઈ જશે અને ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર પલટાવ આવતા હોય તેમ લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં ઠંડુ હવામાન જોવા મળી શકે છે. પાછલા 24 કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપથી હળવો વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને હજી પણ આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર મહત્તમ તાપમાન કે લઘુત્તમ તાપમાનની અંદર કોઈ મોટા ફેરફારો નહીં જોવા મળે. અહેમદાબાદની અંદર અત્યારે 34 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને બાકીના વિસ્તારની અંદર લઘુત્તમ 21 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન રહેવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અનેક રાજ્યની અંદર પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો હોય તેમ દક્ષિણીય ભારતની અંદર મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાત રાજ્યની અંદર બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, ધીમે ધીમે ચોમાસું વિદાય લઈને આગળ ગતિ કરતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યમાંથી 20 થી લઈને 25 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત જોવા મળી હતી, પરંતુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવેલું વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર આજ દિવસ સુધી હજી પણ વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે અને હવે ધીમે ધીમે ચોમાસું ગુજરાતના વિસ્તારમાંથી વિદાય લઈને મુંબઈના તટીય ક્ષેત્ર, બેંગલવીના ક્ષેત્રથી મદુરાઈના દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અને ધીમે ધીમે અરબી સમુદ્રના વિસ્તારથી લક્ષદ્વીપ આજુબાજુના વિસ્તારની અંદર ચોમાસું વિદાય લેવા માટે નીચે ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે.
આઈએમડી ભારતમાંથી કયા રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે તેની પણ તસવીરો જાહેર કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. જી હા દર્શક મિત્રો, ખાનગી હવામાન સંસ્થા એટલે કે કાયમેટના અહેવાલો પ્રમાણે રાજસ્થાન અને ગુજરાતના વિસ્તારોની અંદર દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાન હવે 35 થી લઈને 36 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે ગુજરાતની અંદર દિવસે પણ તાપમાનની અંદર અને રાતે ને વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં હળવી ઠંડીનો અનુભવ થતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે બેવડી ઋતુનો અનુભવ થવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આ વર્ષે ઘણો સારો વરસાદ વરસી ગયો છે, જેમાં સરેરાશ વરસાદની સામે ગુજરાતમાં 118% વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ગુજરાતમાં સૌથી વધારે કચ્છના ક્ષેત્રની અંદર 148% કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર 108% સુધીનો વરસાદ, પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારમાં 117, ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર 120% સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. સાઉથ ગુજરાતના વિસ્તારોની અંદર પણ 123% સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર આ વર્ષ દરમિયાન પણ ચોમાસાની વિદાય પહેલા ગુજરાતની અંદર 118% કરતા વધુ વરસાદ આ સિઝનનો ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. વાસીઓ ખાસ જાણી લેજો, આંબાલાલ પટેલની ખતરનાક આગાહી. ગુજરાત પરથી હજુ પણ સિસ્ટમની ઘાત ટળી નથી. આગાહીકાર આંબાલાલ પટેલની રાજ્યમાં વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે મોટી અને તબાહીવાળી આગાહી કરી છે, જેમાં તેમણે હજી પણ નવેમ્બર મહિનાની અંદર અરબી સમુદ્રમાં એક નવું અને શક્તિશાળી ચક્રવાત સક્રિય થવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમના મત પ્રમાણે નવું ચક્રવાત અગાઉના શક્તિ વાવાઝોડા કરતા પણ હજી વધુ વધુ ખતરનાક સાબિત થતું જોવા મળવાનું છે, જેના કારણે ન કે ગુજરાતની અંદર પરંતુ ગુજરાતની અંદર પણ ભારે નહીં પરંતુ તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે વિનાશ વેરે તેવા ચક્રવાતી તોફાનને લઈને સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે. આંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 3 મહિનાની અંદર ગુજરાતની અંદર વરસાદ, તોફાન અને ઠંડી એમ ત્રણ પ્રકારના હવામાનનો સામનો હવે પછી ગુજરાતને કરવો પડી શકે છે. આ વાવાઝોડું વાવણી અને લણણીના સમય ઉપર આવતું જોવા મળવાનું છે. તેથી ખેડૂતોને તેમના પાકની અંદર નુકસાનીથી બચાવવા માટે અત્યારે સતર્ક રહેવાની સલાહો આપવામાં આવી છે. આ ચેતવણીના કારણે ખેડૂતોથી લઈને વહીવટી તંત્ર સુધી દરેકની અંદર અત્યારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અગાઉ અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલું ચક્રવાત શક્તિ હવે ધીમે ધીમે નબળું પડી રહ્યું છે. જોકે હવામાન વિભાગના મતે પશ્ચિમી વિક્ષોભોની અસરના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હજી પણ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર હળવાથી લઈને ધીમા વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટરના આંકડા પ્રમાણે છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર એક પણ તાલુકાની અંદર વરસાદ પડ્યો નથી. રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ માટે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર ડાંગના વિસ્તારથી તાપી, નવસારી, વલસાડ જિલ્લાની અંદર તેમજ દમણના વિસ્તારથી દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ છૂટાછવાયાથી લઈને હળવાથી મધ્યમ અને કડાકા ભડાકાની જેમ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જો કે તે સિવાયના રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સૂકું વાતાવરણ રહેવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે અને હવે ચોમાસું સંપૂર્ણપણે વિદાય લેતું હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળી શકે છે.